નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navsarjan News. જય સ્વામિનારાયણ. દક્ષિણ આફ્રિકા ખાતે BAPS મંદિર દ્વારા સનાતન હિન્દુ ધર્મનો ઉદ્ઘોષ કરવામાં આવ્યો. પૃથ્વીના દક્ષિણ ગોળાર્ધમાં સૌથી મોટા હિન્દુ મંદિર અને સાંસ્કૃતિક પરિસરનું પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા અને ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મંદિર ઉદ્ઘાટન પ્રસંગે બાર દિવસીય વિશિષ્ટ મહોત્સવ ફેસ્ટિવલ ઓફ હોપ એન્ડ યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે. આ મંદિર પાંચ પોઈન્ટ નવ હેક્ટરમાં ફેલાયેલ છે અને સાડત્રીસ હજાર ચોરસ મીટરથી વધુ બાંધકામ ધરાવે છે. દક્ષિણ આફ્રિકામાં અનેક વર્ષોથી ગતિમાન BAPS સંસ્થાના આધ્યાત્મિક, સાંસ્કૃતિક અને સામાજિક સેવા કાર્યોમાં આ મંદિર એક સીમારૂપ બની રહેશે, જે વર્તમાન અને આવનારી અનેક પેઢીઓમાં ભારતની સાંસ્કૃતિક વિરાસત અને આધ્યાત્મિકતાને જીવંત રાખશે. આવો આ ભવ્ય અને દિવ્ય મહોત્સવના સાક્ષી વિડીયો અને ફોટોના માધ્યમથી બનીએ.
તમે માસે શુભે પૌષ અક્ષર પુરુષોત્તમ ઉદ્ઘાટય દ્રષ્ટિમ અક્ષર પુરુષોત્તમ.
અક્ષર પુરુષોત્તમ.
હરિ ઓમ મા વ્રતરસ્યાધિકનીનકચક્ષુર્દા અસि ચક્ષુર્મે દેહિ.
ॐ यच्चक्षुर्देवहितां पुरस्ताच्छुक्रमुच्चरत।
ચિત્રં દેવાનામુદગાધનીકં ચક્ષુરમિત્રસ્ય વરુણસ્ય અગ્નેઃ.
કરાવીએ છીએ. ઓમ અક્ષરાધિપતિ પરબ્રહ્મ પુરુષોત્તમો નારાયણ સર્વાવતાર કારણમ સહજાનંદો ભગવાન સ્વામિનારાયણો નિત્ય સેવારત સોત્તમ ભક્તેન સાક્ષાત અક્ષર બ્રહ્મણા ગુણાતીતાનંદ સ્વામી મહારાજેન સહ સર્વૈશ્વર્ય સંપન્નઃ સર્વેભ્ય પરમાનંદમ પ્રદદાનો નિત્યમિહ
ભવતુ સંપ્રતિષ્ઠિતઃ, ભવતુ સંપ્રતિષ્ઠિતઃ,
ભવતુ સંપ્રતિષ્ઠિતઃ, ભવતુ સંપ્રતિષ્ઠિતઃ, ભવતુ સંપ્રતિષ્ઠિતઃ.
હવે અક્ષર બ્રહ્મ અને તમામ ભક્તો હનુમાનજી, ગણપતિ
અંગે
સર્વ અંગોમાં ભગવાન ભગવાનનો સંબંધ પામી દિવ્ય બની રહી છે. ઓમ વાક્પાણી પાદપાયુ ઉપસ્થિતિ પંચકર્મેન્દ્રિયાણી તત્સંસર્ગ વિશેષાત ભવંતિ દિવ્યાની અક્ષર પુરુષોત્તમ.
ઇતિ અનામિકાભ્યાં નમઃ.
ઇતિ અનામિકાભ્યાં નમઃ.
હવે ઇન્દ્રિયોના કાર્ય એ દિવ્ય બની રહ્યા છે. છેલ્લી આંગળીનો સ્પર્શ કરવાનો. ઓમ વચન દાનાદાન ગમન વિસર્ગાદિ કર્માણિ તત્સંસર્ગ વિશેષાત ભવંતિ દિવ્યાની અક્ષર પુરુષોત્તમ.
ઇતિ કનિષ્ઠિકાભ્યાં નમઃ.
ઇતિ કનિષ્ઠિકાભ્યાં
ભગવાનના અંગમાં તમામ ઇન્દ્રિયો આવી તમામ.
મકરથા
તેન દેવા અયજન્ત સાધ્યા રેખાયશ્ચરે દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય.
યદ્ગુરુ
ગણાનાં ત્વા
આપતા રહો એવો શુભ સંકલ્પ સાથે આપણે ધૂન કરીએ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
શ્રીજી મહારાજે અતિ કૃપા કરીને આ બ્રહ્માંડમાં પધાર્યા પછી બધી વાત બની. ત્યાં સુધી તો મહારાજ આવે નહીં ત્યાં સુધી બધું લુખું. મહારાજ પધાર્યા અને બધી વાત બની. પછી મૂર્તિઓ બીજી બધી અને બધી વિધિઓ શરૂ થઈ અને આપણે મજા કરીએ છીએ, આનંદ ઉત્સવ કરીએ છીએ, બધા આનંદ આનંદ. પછી મહારાજે એટલી કૃપા કરી, પછી વિસ્તાર્યું વિસ્તાર્યું આ પશ્ચિમ દેશ અને બધું બધે આખી પૃથ્વીમાં ગોરો ફરી અને બધે આખી દુનિયામાં બધા હરિભક્તો, સંતો બધા આનંદ ઉત્સવ કરી રહ્યા છે.
હલો. પરમ પૂજ્ય સ્વામીશ્રી આપણને મંદિર પ્રતિષ્ઠાના શુભ અવસરે રૂડા આશીર્વાદ પાઠવ્યા. બાપા, દક્ષિણ આફ્રિકા સોનાની ખાણોનો દેશ છે, એમાં આપે આજે આ સુવર્ણ પ્રકરણનું આલેખન પ્રતિષ્ઠા કરીને કર્યું છે. આ દેશ બાપા ક્રાંતિનો દેશ છે.
સ્વામીશ્રીએ એક એક હરિભક્ત ઉપર દ્રષ્ટિ કરી અને સૌને આશીર્વાદ આપી રહ્યા છે, કારણ કે હરિભક્તો એક એક સોનાની ખાણ સમાન છે અને તેઓની સેવાથી આ મંદિર તૈયાર થયું છે. તો
આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.